લડાઈ લડ્યા અને જેને કારણે આજે કાશ્મીર આપણી સાથે જોડાયેલું છે એવા પરમ શ્રદ્ધે શ્યામા પ્રસાદ મુખરજીને સ્મરણ કરીએ એમના બલિદાનને યાદ કરીએ એમની પ્રત્યેની કરેલી સેવાઓને વંદન કરીએ આજે અહીંયા ડોક્ટર પ્રશાંત કાલાવડિયા દ્વારા એક નવું સાહસ શરૂ થઈ રહ્યું છે હોમિયોપેથના તેઓ નિષ્ણાંત છે વર્તમાન સમયની અંદર ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીની સરકાર બન્યા પછી ચૌદ પછી આપણા દેશમાં ઓલ્ટરનેટ મેડિસિન આયુર્વેદ હોમિયોપેથ યુનાની વગેરેને પ્રોત્સાહન આપવાનું શરૂ થયું આયુષ મંત્રાલય બન્યું તમારો હાથ અને એને કારણે છે હેલ્થ સેક્ટરની અંદર અનેક નવા આયામો અને પ્રયોગો આપણને જોવા મળ્યા આજે અહીંયા અમદાવાદ ખાતે એક યુનિક પ્રયોગ મેડિકલ ક્ષેત્રની અંદર કરવા માટે આ ડૉક્ટર પ્રશાંતભાઈ આગળ આવી રહ્યા છે એક પ્રકારની એવી વ્યવસ્થા અહીંયા એ લોકો ઊભી કરવા જઈ રહ્યા છે જેના માધ્યમથી બ્યુટિફિકેશન અને સ્કીન સારવાર ઉપલબ્ધ થશે સાથે અન્ય ક્ષેત્રના તજજ્ઞોને પણ આ મેડિકલ સેન્ટરના અંદર આપણે એને ઓપીડી કહીએ છીએ કન્સલ્ટેશન કહીએ છીએ એ કરવા માટેની સુવિધા પણ અહીંયા છે અને ડૉક્ટરો એ હોસ્પિટલ નથી ખોલવા એ અહીંયા આવશે વિજિટેશન ઉપર અને એ વિઝિટેશન ઉપર આવેલા ડૉક્ટરોને મળવા માટે ટેકનોલોજીના પ્રયોગથી એક એપ બનાવી છે અને એ એપના માધ્યમથી જે લોકોને જે પ્રકારના ડૉક્ટરને મળવું હોય એની સાથે ટેકનોલોજીના માધ્યમથી જોડાઈને જ્યારે એને સમય મેળવ્યો હોય ત્યારે જ આવીને એમને મળી શકાય એવો એક નવતર પ્રયોગ પણ આજે અહીંયાથી પ્રારંભ થઈ રહ્યો છે અને હું શુભકામનાઓ પાઠવું છું જનસામાન્યને ટેકનોલોજીના કારણે સરળતા અને સુવિધામાં વધારો થાય અને ડૉક્ટર પ્રશાંત કાલાવાડિયાને એમની કારકિર્દીમાં સારી પ્રગતિ થાય એવી શુભકામનાઓ